SURAT શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલા પટેલ નગરનો વિડીયો સોશિયલ મીડિયામાં ખાસો વાયરલ થઈ રહ્યો છે. એક દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ થઈ રહ્યા હોવાનું જણાઈ આવે છે. રિફિલિંગ દરમિયાન કોઈ ઘટના બને તો જવાબદાર કોણ?
SURAT ગોડાદરા પટેલનગરમાં ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રિફિલિંગ કરવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક દુકાનમાં સલામતી માપદંડોની ઉપેક્ષા કરી રિફિલિંગ થતું દેખાય છે, જે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. સ્થાનિક નિવાસીઓએ આ વિડીયોને લઈ ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આસપાસના વિસ્તારો માટે જોખમરૂપ છે. કોઈપણ સમયે વિસ્ફોટ થઈ શકે છે અને માણસોની જાનમાલનું નુકસાન થઈ શકે છે. ગોડાદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ મામલે સંવેદનશીલતા દાખવી છે. તેમણે જણાવ્યું છે કે વિડીયોની સત્યતા ચકાસી રહ્યા છીએ. જો ગેરકાયદેસર રિફિલિંગની પુષ્ટિ થાય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. આવા કિસ્સાઓમાં દુકાન માલિક, રિફિલિંગ કરનાર અને સંબંધિત લાયસન્સ ધરાવતી એજન્સી જવાબદાર ગણવામાં આવે છે. પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલયના નિયમ અનુસાર બિન લાયસન્સધારી ગેસ રિફિલિંગ ગંભીર ગુનો છે, જેમાં જેલ અને ભારે દંડની સજા થઈ શકે છે.